વડોદરાની એમએસ યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓ પર કરેલી ફરિયાદ મુદ્દે અનોખો વિરોધ કરવામાં આવ્યો છે. એએસજીયુ ગ્રુપે એમએસ યુનિવર્સિટીની એમકોમની બિલ્ડિંગ ખાતે સત્તાધીશોને આપવા વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવ્યો છે. સત્તાધીશો અવાજ દબાવવાનો પ્રયાસ કરતા હોવાનો વિદ્યાર્થીઓએ આરોપ લગાવ્યો છે. મહત્વનું છે કે એમએસ યુનિવર્સિટીમાં મેસની ફીમાં વધારો કરવામાં આવ્યો હતો, જે બાદ વિદ્યાર્થીઓએ વાઇસ ચાન્સેલરના બંગલે હલ્લાબોલ કર્યો હતો, જેમાં બંગલાના દરવાજાને નુકસાન પહોંચ્યું હતું. આ મુદ્દે યુનિવર્સિટીના સત્તાધીશોએ બસો વિદ્યાર્થીઓ સામે રાયોટિંગની ફરિયાદ કરી હતી, જેનો આજે વિરોધ કરવામાં આવ્યો.
આજરોજ All Gujarat Students Union A G S U દ્વારા યુનિવર્સિટીની દરેક ફેકલ્ટીમાં જઈને આ એક એક રૂપિયો કોન્ટ્રીબ્યુશન અમે વિદ્યાર્થીઓ પાસેથી લઈ રહ્યા છે. બસો વિદ્યાર્થીઓ ઉપર જે કેસ કરવામાં આવ્યું છે તે વિદ્યાર્થીઓ અમારા જ છે, અમારા જ ભાઈ અને બહેન છે, અમે એમના જોડે ઊભા છે. જ્યાર સુધી એ લોકો ઉપર કેસ જે કરવામાં આવ્યો છે તે પાછો ખેંચવામાં નથી આવતો અને અમે લોકો આ એક એક રૂપિયા ઉઘરાઈને બે હજાર રૂપિયાની જે રકમ છે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર સરને અને સત્તાધીશોને પરત.